John deere tractor જોઈ રહ્યા છો, કરસનસિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની આગળ બધી માહિતી મળી જશે તમને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. John deere tractor છે અને કરસનસિંહને વેચવાનું છે. John deere 5203 tractor છે, 5203S tractor છે. મોડલ આ ટ્રેક્ટરનું 2008નું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકનો પહેલાં કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું અને મ્યુઝિક સિસ્ટમ છે ટ્રેક્ટરની અંદર જે ચાલુ કન્ડિશનમાં છે. બાકી તમે વધારે માહિતી માટે કરશનસિંહનો કોન્ટેક કરી લેજો. ડોક્યુમેન્ટ પણ ટ્રેક્ટરના કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે કરશનસિંહનો કોન્ટેક કરજો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. હવે કિંમતની વાત કરું તો 3 લાખ કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને કોંથ ગામે જોવા મળશે. કોંધ ગામે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનર કરશનસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 99749વાળા નંબર છે તે કરશનસિંહના છે, તો ફોન કરી John deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.